જૂનાગઢની વિસાવદરની ધારાસભાની પેટા ચૂંટણી યોજવા માટેનો માર્ગ મોકળો થતાં વિસાવદરનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને આવી સ્થિતિમાં આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલભાઈ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે આ બાબતે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભાયાણી તથા આમ આદમી પાર્ટીના પ્રદેશના અગ્રણી બોરખતરિયા આ બંનેની આજે પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે જોઈએ આ બાબતે આ બંને અગ્રણીઓએ પોતપોતાની પાર્ટીના વિચારોની રજૂઆત કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજરોજ અમારી આમ આદમી પાર્ટીએ જે 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના એક નગારા વાગી રહ્યા છે કે પેટા ચૂંટણી આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ એમના નિડર બાહોશ અને ખેડૂતોનો અવાજ બની શકે, એક હરેક વ્યક્તિનો અવાજ બની શકે એવા અને વિસાવદરની જનતા જેવો પસંદ કરે છે એવા ઉમેદવાર અને વિસાવદરની જનતાને જે વ્યક્તિની જરૂર છે, જેવા વ્યક્તિની જરૂર છે એવા વ્યક્તિ તરીકે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીએ આવનારી પેટા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે ખૂબ હર્ષની લાગણી છે. તમામ ત્યાંના જે કાર્યકરો છે એની અંદર પણ ખુશીની લહેર છે અને સાથોસાથ આમ આદમી પાર્ટીના એક નીડર અને બાહોશ કે જે કોઈ પણ વાતમાં કોઈ પણ પ્રલોભનમાં ડગે નહીં એવા વ્યક્તિ અને વિશ્વાસપાત્ર લોકોના વિશ્વાસપાત્ર માણસ ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિસાવદરની ચૂંટણી લડશે અને પૂરા દમખમ સાથે, પૂરી તાકાત સાથે પ્રદેશ નેતૃત્વ અને પૂરેપૂરું સંગઠન એમાં તાકાત લગાવી અને ચૂંટણી જીતશે અને પૂરેપૂરા દાવા સાથે, પૂરી તાકાત સાથે અમે કહી શકીએ છીએ કે વિસાવદર વિધાનસભાની અંદર અમારી સીટ હતી અને અમારો દબદબો રહેશે અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલભાઈ ઇટાલિયા છે એ ચૂંટણી જીતશે.
હું ભૂપેન્દ્ર ભાયાણી, પૂર્વ ધારાસભ્ય, વિસાવદર વિધાનસભા. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ હજુ ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીનું કોઈ પણ શેડ્યુલ કે તારીખો જાહેર કરેલ નથી અને આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારની જાહેરાત કરેલ છે. અમારા વિસાવદર વિધાનસભામાં અને જૂનાગઢ જિલ્લામાં હાલ આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી અને ગત એકાદ મહિના પહેલાં જ વિસાવદર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના 24 ઉમેદવારો પૈકી 20 ઉમેદવારોની ડિપોઝિટ પણ ડૂલ થયેલ છે, જેનો સીધો મતલબ છે કે અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી. જે તે વખતે આમ આદમી પાર્ટીમાં અમો હતા એના કારણે જીત મળેલી હતી.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Junagadh.